હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે ને બિરયાની બનાવવાની છે. કેવાની બનાવવાની છે જોઈ શકો છો, ઝીંગા બિરયાની, પ્રોન્સ,
ઝીંગા બિરયાની, બટેટા,
એ બધી સામગ્રી છે.
એમાં બટેટા લીધા, ધાણા, લીલી ડુંગળી, ટમેટા, આ ડુંગળી લીધી અને મસાલો. તેલ મૂકી દીધું, એમાં તજ, બાદિયા, એવો એ મસાલો ગરમ નાખી દીધો. એમાં લસણ નાખી દીધું, લસણ ને આદુની પેસ્ટ નાખીશ. એને થોડું લાલ થવા દેવાનું, પછી તમને આગળ બતાવું. થઈ ગયું. હવે ડુંગળી નાખીએ. એને બરાબર મિક્સ કરવાનું છે. ડુંગળીને થોડી ચડવા દેવાની છે તેલમાં. ડુંગળી ચડી ગઈ. હવે એમાં ટમેટા અને ડુંગળી નાખી દઈએ. હવે એને મિક્સ કરી દેવાનું.
ફ્રેન્ડ્સ, આપણે ઘણા દિવસ પછી એવા
શું રમેશ તક્ષ?
ફાયર
ફાયર રેન્જર.
આમ બેસીને રમીએ કે
બિરયાની ખાવી તો આવો એમ
આજે શું છે? બિરયાની, બિરયાનીનો પ્રોગ્રામ.
બિરયાનીનો પ્રોગ્રામ.
શકો છો. થોડું ચડી ગયું છે ટમેટા ડુંગળી, હજી થોડું ચડવા દેવાનું છે. ડુંગળી ને ટમેટા ચડી ગયા, હવે આપણે મસાલો નાખી દઈએ. હવે મસાલાને બરાબર હેકાવા દેવાનો છે, પછી તમને આગળ બતાવું. પાંચ દસ મિનિટ હેકાવા દેવાનું છે. જોઈ શકો છો, મસાલો આપણે એકવાર ફેરવીને જોઈ લઈએ. હજી ચડવા દેવાનો છે, હજી પાક્યો નથી મસાલો.
હવે આપણે ઢાંકી દઈએ હમણાં થોડી વાર સુધી. તો જોઈ શકો છો, આપણો મસાલો પાકી ગયો છે. હવે આપણે એમાં ઝીંગા નાખી દઈએ. હવે એને આપણે ફેરવી લઈએ. હારે બટેટાય નાખી દઈએ. બટેટા હોય તો બિરયાનીમાં સારા લાગે. હવે ફેરવી લઈએ આપણે. તો મિક્સ થઈ ગયું. હવે થોડી વાર ઢાંકી દઈએ પાછું, મસાલો એમાં બેઠી જાય. તો આપણે ચોખા ધોઈ નાખીએ. તો ઝીંગા ને બટેટા મસાલામાં ચડી ગયા. હવે આપણે ચોખા નાખી દઈએ. હવે એને આપણે મિક્સ કરી નાખીએ. આપણે પાણી નાખી દઈએ એમાં. ગરમ પાણી લીધું કેટલનું. હવે આપણે એમાં નિમક નાખવાનું છે, સ્વાદ અનુસાર નાખવાનું છે. જેટલી આપણે બિરયાની બનાવવી હોય એટલું નાખવાનું.
હવે આપણે એને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે ફેરવવા ફેરવવાનું, જેથી નીચે દાજ ન બેઠે. આપણે એમાં ધાણા બી નાખી દઈએ, ફેરવીને ઢાંકી દઈએ. જોઈ શકો છો, આપણી બિરયાની પાકી ગઈ, એટલે ઝીણી ઝીણા ચોખા છે.
ઝીણા ચોખા મસ્ત લાગે.
બ્રોકન ચોખાની બહુ મસ્ત લાગે. તમે પણ બનાવીને ટ્રાય કરજો, પછી તમને રિવ્યૂ આપીએ. ત્યાં સુધી બનાવ્યો.
ઝીંગા શું છે? ઝીંગાનું શું છે? ઝીંગા.
ઝીંગામાં ચડી ગયા, જોઈ શકો છો. ઝીંગામાં મિક્સ થઈ ગયા એટલે ઓછા દેખાય.
ચાલો ફ્રેન્ડ્સ, બિરયાની બનીને રેડી થઈ ગઈ છે. ચાલો જમવા. ચાલો સલાડ.
ચાલો બિરયાની ખાવા.
તક્ષ ચાખીને રિવ્યૂ આપે. ધગેશ, હા,
મસ્ત.
હે, મસ્ત છે.
મસ્ત.
તને ભાવે બિરયાની? તક્ષની ફેવરેટ છે બિરયાની.
ને ડોડાની બિરયાની.
તો ચાલો ફ્રેન્ડ, જમવા. તો મસ્ત બિરયાની બની છે. તો ચાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ને જો વિડીયો
સારી લાગે તો.
ટમેટો ટમેટો ખાવો તો આવી જાઓ, ટમેટો ખાવો હોય તો આવી જાઓ.
સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને
કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવશો નવો વિડીયોમાં. તો શેરી બાય.